ઠુમક ઠુમક છમ છમા ઝાંઝર ચમ ચમ જમા ઘૂઘર ઘમ ઘમ ઘમા ગમક ગમ ગમા કે ભોળોનાથ આવ્યા. ગિરનારી ગિરનારી. આપણે તો રૂપ જોવાનું હોય ને એનું. વાહ વાહ. હમણાં શિવ તાંડવ પાછું એવું જ ગાઈશું ત્યારે જરા ઘડીક વાર અમને નૃત્ય દેખાડજો. અત્યારે બિરાજમાન થાઓ પ્રભુ. વાહ વાહ, બિરાજો બિરાજો. હા, તમારા શું કહેવાય, તમારા સ્વાંગને, તમારા તમે જે મહાદેવના રૂપમાં આવ્યા છો એ રૂપને પ્રણામ કરીએ છીએ. બિરાજો બિરાજો, આ બાજુ વહી આવો, આ બાજુ સામે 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 વહી આવો. અમને દર્શન થતા રહીએ. અહીંયા વાહે વહી આવો તો અમને ન મજા આવે. આમ દેખાવે એમ બેહો આમાં. હા, વાહ, બેરાજી બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. ત્યાં જઈ એમની પાસે બેસો, ઊભા જ રહેશો એમને. અરે વાહ, તો કાંઈ વાંધો નહીં. હું આ વાત, આ છપાઈનું વર્ણન કરીને પછી પાછું ગાવા માંડું ને ત્યારે આગે આગે ગોરખ જાગે. તમને ખમારે એ ડોલરિયા પિયારો છે દે. વાહ વાહ વાહ, હા હા, મજા આવે છે એમને. તો હવે મારે એના માટે શિવ તાંડવની બે કડી ગાવી જોઈએ, છપાઈનું વર્ણન પછી કરી, મને એવું લાગે છે. હા, અમારા શંભુપુરીજી લખે છંદમાં, અરે શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ જંગ કી તરંગ બાલ વિમલ જાલ રાજે લોચન કી લાલ લાલ ચંદન કી ગોરી બાલ કુમકુમ. અમારે કેટલું કેટલું હાચવવું પડે બાપુ. શેલ શૃંગ સમ વિશાલ ચંદ્ર ભાલ જંગ કી તરંગ બાલ વિમલ જાલ રાજે લોચન કી લાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગતિ ઉગલ સાજે. જંગ જગ જંગ જગ જાજ જંગ જગ જંગ જગ જજાજ કિટ કિટ મંજરી ઉપાજ કિટ ધીન કિટ ધીન નદાર ધમ ધમ ધમાકે ધમ ધમ ધમાકે.
એ ઠુમક ઠુમક છમ છમા, ઠુમક ઠુમક છમ છમા, ઠુમક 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 છમ છમા, ઝાંઝર જમ જમ જમા, ઘર ઘમ ઘમ ઘમા ઘમ ઘમ ઘમા કે. અર્ધનારેશ્વર છે, જો એક બાજુ મૂસે વહી ગઈ અર્ધનારેશ્વર. વાહ વાહ. લટતા લટ લટકી લટકી ફરકત ગતિ અચકી નિરખત સુર હુચકી હુચકી લચકી મચકી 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 લાટ બમ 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 ડમરુબાજ, બમ બમ ડમરુબાજ, બમ ડમરુબાજ. હા, આવ્યો મેઘો. બમ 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 ડમરુબાજ, નાદ વેદ સરસ સાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે, ભોળિયો ભગવાન આજ તાંડવ નાચે. હાવજ આવ્યો, હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ઐરા વતનો વેરી ગરજે, કડપા તળિયો દોદો ગરજે, મોફાડી માતેલો ગરજે. હાવજ ઓલી બાજુ મોઢું રાખો તો બધે ભાળે તમને. ઓલી બાજુ પબ્લિક બાજુ, પબ્લિક બાજુ મોઢું રાખો. આ લે લે, કાઢી નાખ્યું એને, ભલે પહેર્યું. હા, હાવજનું મોઢું રાખો. આ 2 મિનિટ પછી પાછો મૂળ આપણે ગીત ઉપર આવી જાઓ. જય હો. હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ઐરા વતનો બેરી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે. ચાલો જો ગરજે. તારું નામ નરવું છે કલ્યાણકારી, દેવાના દેવા નથી સહી ઉદારી. ભભુ કે ભયંકર ભેળા ભૂત ટોળા, નમો નીલકંઠ મહાદેવ ભોળા.
નમો નીલકંઠમ, નમો નીલકંઠમ, નમો નીલકંઠમ મહાદેવ. હવે બિરાજો, ઘડીક વાર બિરાજો. લડે હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વર વાર આયલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા. લડે હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વર વાર આયલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા. રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નર મહાદેવ નામધારી, તોય લડ્યા નર મહાદેવ નામધારી. હર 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 હર. કાંઈ ન હોતા પવન પાણી જળ થળ અહંકાર વેદ વાણી મન ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ જલ ન હોતા આકાશ તેરા રામ યા રામ હીરા હુતા મે. અહીંયા કાચો કામ કેલ કારી મીના કારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ બ્રહ્માંડ બાકી હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે, હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કુડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે જમી કો પેટ કુડો અહંકાર કુડો અહંકાર કુડો હે પરમ અંબ પવન જમાવ કુડો ગીર ધારી નાહી કુડો એક હી ગોપાલ, એક હી ગોપાલ. અને ગાટા હુકળે હટીલા જોત પેરડીની શાન ગાજે ડાક ઠંડી દૂધ વે પ્રકૃતિ ઘટા દીઠ ગાને પ્રકૃતિ ઝડપ જટી ઉબાળ તગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે.